રાજકોટમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ. મુંબઈના ચાર વેપારીએ 2.75 કરોડનું પેમેન્ટ ન કરતા સોની પરિવારના 9 સભ્યોએ ઉધઈ મારવાની દવા પીધી. તમામને સિવિલ હોસ્પિટલ ખસેડાયા. ગુજરાતમાં વધતી દર્દીઓની સંખ્યા ચિંતાજનક. રાજકોટની સિવિલ એક દિવસમાં જ 4714 દર્દીઓની ઓપીડીમાં, તો સુરતની સિવિલ હોસ્પિટલ દાખલ દર્દીઓમાં દેશમાં પ્રથમ નંબરે રહી. સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. ભાવનગરમાં વસૂલાતની સમીક્ષા, નાગરિક સુવિધા કેન્દ્ર હેઠળની અરજી સહિતના પ્રશ્નો અને મુદ્દાઓ અંગે અહેવાલ રજૂ કરવા સૂચના. હુક્કા બાર પર દરોડો. ભાવનગરના ઈવા કોમ્પ્લેક્સમાં ચાલતા હુક્કા બાર પર એસઓજી ત્રાટકી. 11,000ના મુદ્દામાલ સાથે એક ઝડપાયો. બનાસકાંઠામાંથી ગુમ થયેલો કિશોર ગાંધીનગરથી મળ્યો. ગાંધીનગર પોલીસે સગીરનો કબજો મેળવી પરિવાર સાથે મિલન કરાવ્યું. ભણતરના ભારથી કંટાળી નીકળી ગયો હતો. મામલતદાર કચેરીમાં જ કચરાના ઢગલા. ગરબાડા મામલતદાર કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાનનો ફિયાસ્કો. કમ્પાઉન્ડમાં ઠેર ઠેર કચરાના ઢગલા.